બજાર અને ધર્મેન્દ્ર રોડ અને ઘીકાટા રોડની વચ્ચે આવેલી રાજકોટની ઐતિહાસિક લાખાજીરાજ માર્કેટ કે જેઓ વર્ષો થયા એક જે જૂનું રાજકોટ હતું ત્યારથી એ માર્કેટનું અસ્તિત્વ છે. આમ કહી શકાય તો રાજકોટની પ્રથમ માર્કેટ પણ ગણી શકાય અને એ હેરિટેજમાં પણ આવે છે. હેરિટેજમાં બિલ્ડિંગ આવતું હોય ને જે કંઈ અત્યારે કોર્પોરેશનના અધિકારીઓમાં એક સ્ટ્રક્ચરનો રિપોર્ટ આપ્યો છે કે ભાઈ આ સ્ટ્રક્ચર છે અમુક જે ભયજનક છે, તો ગઈકાલે પરમ દિવસે માર્કેટના જે લગભગ એંસી નેવું વર્ષથી જે લોકો ત્રણ ત્રણ ચાર ચાર પેઢીથી જેઓ બિઝનેસ કરે છે એમને તંત્ર દ્વારા ખાલી કરવાની પાંચ દિવસમાં નોટિસ આપવામાં આવેલી. પરંતુ વેપારીઓનું પણ એવું કહેવું હતું કે ભાઈ રિપેરિંગ કરવું હોય, કારણ કે હેરિટેજ બિલ્ડિંગ છે ને મેન્ટેનન્સ કરવાનું છે, કોઈ પાડીને સાવ એને ડિમોલિશન નથી કરવાનું, એમાં મેન્ટેનન્સ પણ કાંઈ પણ કરવું હોય તો અમે લોકો સહકાર આપવા તૈયાર છીએ, અમે લોકો સહકાર આપવા તૈયાર છીએ, પરંતુ અમને પણ ઇન્સ્યોરન્સ મળવું જોઈએ કે એ અમે જે કાંઈ સિત્તેર એંસી વર્ષથી આ જે અમારી પેઢીઓ ચાલે છે, વેપાર કરીએ છીએ એમ અંદર, એ લોકો અમે રિપેરિંગ કામ થયા પછી અમને ત્યાં ને ત્યાં જ અમારે જે દુકાન છે કે જે કાંઈ માર્કેટમાં થડો છે એ અમને જ લોકોને મળશે. આવી થોડીક ગેરસમજ હતી, એટલે હું લોકોના મનમાં સ્વાભાવિક છે ભય પણ હોય, એટલે બધા જ અમે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનભાઈ શ્રી જયમન જયમીનભાઈ ઠાકર અને કમિશનરશ્રીને મળી અને જે કાંઈ ચર્ચા હતી એ અમે ચર્ચા કરી છે અને કમિશનરશ્રીએ કીધું છે કે ભાઈ રિપેરિંગ કરશું પણ તમારા જે કાંઈ રાઇટ્સ છે રાઇટ્સ ઉપર કોર્પોરેશન ક્યારેય કોઈ પણ પ્રકારનું તમે હેરાન થાવ કે તમારે તમારા જે અધિકારો છે એ અધિકારો તો તમે વંચિત નહીં થાવ, અને એ અમે તમારે તમને લોકોને લેખિતમાં પણ આપશું કે ભાઈ આ રિપેર થઈ જાય એટલે અહીંયા જે જગ્યાએ તમે જે જગ્યામાં વેપાર કરો છો એ જગ્યાએ તમને વેપાર કરવા મળશે.